નમસ્કાર મિત્રો, N.D. GOHIL YouTube ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે dhoran 6 વિષય ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તક પલાશની અંતર્ગત પાઠ છ તડકીમાં ઘોરે પરપોટાજીની પ્રવૃત્તિ ત્રણ પોઈન્ટ એકથી ચાર પોઈન્ટ પાંચનું સંપૂર્ણ solution મેળવીશું. પ્રવૃત્તિ નંબર ત્રણ પોઈન્ટ એક, ઉદાહરણ મુજબ સમય અને કાળ લખો. તો તેમાં સૌપ્રથમ જોઈએ, તોતો ચાંદની ટોળી મંદિરે જવા નીકળી. દિવસે તો મંદિર એકદમ સુંદર લાગતું હતું, પણ રાતના અંધારામાં તે ભારે ડરામણું લાગતું હતું. જરા આગળ જતાં જ બધા બીકના માર્યા ફફડવા લાગ્યા. મંદિરે પહોંચતા પહેલાં એ ટોળી પાછી નિશાળે પરત ફરી. તો અહીં જવાબ રૂપે જોઈએ તો જે અંડરલાઇન કરેલા વાક્યો છે અથવા શબ્દો છે તેના આધારે આપણે કહી શકીએ કે આ પેરેગ્રાફ છે તે ભૂતકાળ એટલે કે પહેલાંના સમયનો છે. ત્યાર પછીના અંદરના બીજા પેટા વાક્યો જોઈએ તો તોતો ચાંદની ટોળી મંદિરે જવા નીકળે છે, એટલે જવા નીકળે છે શબ્દો ઉપરથી ખ્યાલ આવે છે કે આ જે કામ છે, આ જે ક્રિયા છે એ હાલમાં એટલે કે શરૂ સમયમાં થઈ રહી છે, એટલે તેમાં વર્તમાન કાળ. અને નીચેનું વાક્ય છે તોતો ચાંદની ટોળી મંદિરે જવા નીકળશે, તો એ વાક્ય ઉપરથી જવા નીકળશે શબ્દોને આધારે કહી શકાય કે આ જે ક્રિયા છે એ ભવિષ્યમાં એટલે કે આવનારા સમયમાં થવાની છે, એટલે કે પછીથી થવાની છે. ત્યારબાદ આગળ વધીએ. પૃથ્વીવાસીઓ વતી ભારતના ઈસરોએ મંગલયાન નામનું વધુ એક અવકાશયાન મોકલ્યું છે. તેની સાથે આધુનિક રોબોટ જોડાયેલા છે. તે મંગળ ગ્રહનો અભ્યાસ કરી પૃથ્વી સુધી માહિતી મોકલે છે. તો અહીં જોઈ શકીએ છીએ કે મોકલે છે શબ્દને આધારે આપણે કહી શકીએ કે આ ક્રિયા છે તે હાલમાં એટલે કે વર્તમાન સમયમાં થઈ રહી છે. ત્યાર પછીના બંને વાક્યોમાં પહેલા વાક્યમાં પૃથ્વીવાસીઓ વધુ એક અવકાશયાન મંગળ ગ્રહ પર મોકલશે, જેમાં મોકલશે શબ્દને આધારે કહી શકીએ કે આ જે કામ છે કે ક્રિયા છે તે ભવિષ્યમાં થવાની છે, એટલે કે પછીથી થવાની છે. અને બીજા વાક્યમાં મોકલેલું છે શબ્દ ઉપરથી પહેલાં એટલે કે ભૂતકાળ દર્શાવાયો છે. પ્રવૃત્તિ નંબર ત્રણ પોઈન્ટ બે, ઉદાહરણ પ્રમાણે બંને ક્રિયાઓના અર્થ લખો અને તે બંનેની સંયુક્ત ક્રિયાનો અર્થ જણાવો. તો મિત્રો, અહીં આપણને આવું પુસ્તકમાં કંઈક કોષ્ટક આપવામાં આવેલું છે, જેની અંદર ક્રિયા, અર્થ, ક્રિયા નંબર બે, અર્થ અને બંનેની ભેગી થઈ અને સંયુક્ત ક્રિયા અને તેનો સંયુક્ત અર્થ, એવી રીતે આપણને ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દો પણ ગોઠવવાના છે.
તો તેમાં પહેલું છે બોલવું, તો તેનો અર્થ થશે કંઈક કહેવું. ક્રિયા છે નાખવું, તો તેનો અર્થ થશે ફેંકવું. જેના પરથી સંયુક્ત ક્રિયા બને છે બોલી નાખવું અને સંયુક્ત અર્થ થાય છે વિચાર્યા વગર બોલવું. બીજી ક્રિયા છે પકડવું, એનો અર્થ થાય કાબૂમાં રાખવું અને ક્રિયા નંબર બે છે રાખવું, તો તેની અંદર મૂકવું. તો બંનેનો સંયુક્ત અર્થ પકડી રાખવું એટલે કે જીદ કરવી અથવા હઠ કરવી. ત્રીજા નંબરે જોઈએ તો જોવું એટલે કે દેખવું અને લેવું એટલે કે લઈ લેવું. તો બંનેનો સંયુક્ત ક્રિયા છે જોઈ લેવું એટલે કે સામનો કરવો. ત્યારબાદ ચોથા નંબર પર હસવું એટલે કે હાસ્ય અને કાઢવું એટલે નીકાળવું. તો સંયુક્ત ક્રિયા થશે હસી કાઢવું, તો તેનો અર્થ થશે ગણતરીમાં ન લેવું અથવા અવગણવું. અને પાંચમા નંબરની ખાલી જગ્યાઓમાં છે રડવું એટલે કે રોવું અને ઉઠવું એટલે કે જાગી જવું. સંયુક્ત ક્રિયા થશે રડી ઉઠવું એટલે કે અચાનક રડી પડવું અથવા ખૂબ વધારે રડવું. પ્રવૃત્તિ નંબર ત્રણ પોઈન્ટ ત્રણ. પ્રવૃત્તિ ત્રણ પોઈન્ટ બેની સંયુક્ત ક્રિયાઓનો ઉપયોગ કરી વાક્ય પૂરું કરો. તે કયા કાળનું છે તે લખો. તો તેમાં પહેલી ખાલી જગ્યા છે મેદાન મોટું છે અને કામ વધારે, પણ સાથે મિત્રો છે એટલે જયાને થયું કે કામને તો ત્યારબાદ ખાલી જગ્યા. તો ખાલી જગ્યામાં શબ્દ આવશે કરી લેશે અને આ વાક્ય છે એ ભવિષ્યકાળનું છે. ત્યારબાદ બીજું વાક્ય છે સ્ટેજ પર જતી વખતે સુરેશને કાયમ ડર લાગે, પણ એકવાર બોલવાનું ચાલુ કરે પછી તે આખી વાર્તા સડસડાટ ખાલી જગ્યા. તો ખાલી જગ્યામાં શબ્દ આવશે બોલી નાખે અને તે વર્તમાન કાળ સૂચવે છે. ત્રીજી ખાલી જગ્યા છે ઘરના બધાને ઘણું સમજાવ્યું પણ નેહાએ પ્રવાસ જવાની વાત ખાલી જગ્યા. તો ખાલી જગ્યામાં શબ્દ આવશે પકડી રાખી અને આ વાક્ય ભૂતકાળ દર્શાવે છે. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે બીમારીની વાત મીનાને કહેવાથી કશું નહીં થાય, જોજો તે વાતને ખાલી જગ્યા. તો ખાલી જગ્યામાં શબ્દ આવશે નહીં માને અને આ વાત ભવિષ્યકાળ દર્શાવે છે. પાંચમી ખાલી જગ્યા છે ઘણા બધા માણસોની હાજરીમાં ખરાબ રીતે બોલીને મગનભાઈ છગનભાઈને ખાલી જગ્યા. તો ખાલી જગ્યામાં શબ્દો આવશે ઉતારી પાડે અને આ વર્તમાન કાળનું વાક્ય છે. પ્રવૃત્તિ નંબર ત્રણ પોઈન્ટ ચાર. બંને ક્રિયાઓનો ઉપયોગ થાય તે રીતે વાક્ય બનાવી લખો.
તો મિત્રો, આપણા પાઠ્યપુસ્તકમાં આપણને કેટલીક ક્રિયાઓ આપી છે, જેની અંદર બે ક્રિયા અને કાળ આપ્યો છે, એ મુજબ આપણે વાક્યો બનાવવાના છે. તો તેમાં પહેલું છે ચૂકવું વત્તા જવું, અને આ વાક્ય ભવિષ્યકાળનું બનાવવાનું થશે. તો વાક્ય કંઈક આ રીતે બનાવી શકાય: આવતીકાલે બે વાગે રમેશ બસ સ્ટેશન નહીં પહોંચે તો બસ ચૂકી જશે. બીજા નંબરે છે વાંચવું અને કાઢવું, અને આ વાક્ય વર્તમાન કાળ. તો તેનું વાક્ય બનશે, જેવું પુસ્તક હાથમાં આવે કે તરત જ હું વાંચી કાઢું છું. ત્રીજા નંબરે છે ધોઈ નાખવું. તો તેનું ભૂતકાળનું વાક્ય બનાવવાનું છે. તો તેનું વાક્ય બનશે, બહારથી ઘરમાં આવીને હું હાથ ધોઈ નાખતો. ચોથા નંબરે છે કાઢી મૂકવું. તો આ વાક્ય ભવિષ્યકાળનું બનાવવાનું છે. તો તેના પરથી વાક્ય છે, કાકા આજે પણ નોકરી પર મોડા જશે તો શેઠ તેમને કાઢી મૂકશે. પાંચમું છે ફોડી લેવું, એટલે કે વર્તમાન કાળનું વાક્ય બનાવવાનું છે. તો તેનું વાક્ય બનશે, ગમે તેવી તકલીફ હોય પણ મારો ભાઈ તેને ફોડી લે છે. પ્રવૃત્તિ નંબર ત્રણ પોઈન્ટ પાંચ, ફકરામાંથી સંયુક્ત ક્રિયાપદો શોધો, તેની નીચે લીટી કરો. તો મિત્રો, અહીં આપણને પાઠ્યપુસ્તકમાં એક ફકરો આપવામાં આવ્યો છે, જે કંઈક આ પ્રમાણે છે. હું પાંખ ફફડાવી મીઠાઈની દુકાન જોવા ચાલી નીકળી. દુકાનનું બરાબર નિરીક્ષણ કરી લીધું. અહીં તો મજાનો પાર નથી. બરફી, પેંડા, જલેબી, સાકરિયા વગેરે ચાખી પાડ્યું. આપણી ટેવ છે કે ખાતા પહેલાં તે વસ્તુ પર ચાલી જવું, તેને બરાબર જોઈ લેવી, પછી તેને થૂંકથી પલાળીને ખાવી. લિખિતન તમારી અપ્રિય માખી. તો આ પેરેગ્રાફની અંદર નીચે લીટી કરેલા તમામ શબ્દો છે એ સંયુક્ત ક્રિયાપદો છે, જેમ કે ચાલી નીકળી, કરી લીધું, ચાખી પાડ્યું, ચાલી જોવું, જોઈ લેવી અને પલાળીને ખાવી. પ્રવૃત્તિ નંબર ત્રણ પોઈન્ટ છ, પરપોટો વાર્તાના ફકરા વહેંચી લો. તમારા જૂથને મળેલા તમારામાંના સંયુક્ત ક્રિયાપદો નીચે લીટી દોરો. સમૂહમાં ચર્ચા કરી તમારા જવાબ ચકાસો અને બીજા જૂથના જવાબ જાણો. આ પ્રવૃત્તિ જૂથમાં કરવાની છે, એટલે કે જૂથ કાર્ય. તમારા જૂથના સંયુક્ત ક્રિયાપદોની યાદી તૈયાર કરો અને તેનો ઉપયોગ કરી નવા વાક્યો બનાવો. તો સૌપ્રથમ જોઈએ કે ભાઈ, આ પ્રવૃત્તિ આપણે કઈ રીતે કરી શકીશું. જૂથ એક, એક હતો પરપોટોથી લઈ અને ચાલીસ હાથવાળો દુકાળ આવ્યો ત્યાં સુધીનો પેરેગ્રાફ. જૂથ બે, આજુ ગામનો સૂકો તો દિવસે નેરથી લઈ અને ચાંદો તો સુડસુડ સુડસુડ નિશાસો નાખે ત્યાં સુધીનો પેરેગ્રાફ.
ત્યારબાદ જૂથ એકના સંયુક્ત ક્રિયાપદો કે જે પેરેગ્રાફમાં આવે તે ફર્યા કરે, તર્યા કરે, વહ્યા કરે અને ઊંઘી જાય. ત્યારબાદ જૂથ બેના સંયુક્ત ક્રિયાપદો થશે સુકાવવા માંડ્યો, ખેંચી ગયો, ખૂંપાઈ ગયો, ઘોરિયા કરે અને પી જાય. હવે જોઈએ જૂથ એકમાં આપેલા સંયુક્ત ક્રિયાપદો ઉપરથી વાક્યો. પહેલું છે, રોનક હંમેશા નવા કપડાં પહેરીને ફર્યા કરે છે. બીજું વાક્ય, તળાવમાં મગરની જેમ તર્યા કરવાની મજા પડી જાય. ત્રીજું, જો પેલું નાળમાંથી ક્યારનું પાણી વહ્યા કરે છે. અને ચોથું વાક્ય, ઢોલડાના અવાજથી જ ઉર્વા ઊંઘી જાય. હવે જોઈએ જૂથ બેના સંયુક્ત ક્રિયાપદો પરથી વાક્યો. પહેલું વાક્ય છે, દવાના છંટકાવથી લીલું ઘાસ સૂકવવા માંડ્યું. બીજું છે, કૃપાલને રોહન અમારી ટીમમાંથી તેની ટીમમાં ખેંચી ગયો. ત્રીજું વાક્ય, અનિલનો પગ રેતીમાં ખૂંપાઈ ગયો. ચોથું વાક્ય, મારો ભાઈ સવારે મોડે સુધી ઘોરિયા કરે. પાંચમું વાક્ય, એક દિવસ બિલાડી રસોડામાં આવીને દૂધ પી ગઈ. પ્રવૃત્તિ નંબર ત્રણ પોઈન્ટ સાત. દરેક વાક્યમાં એક શબ્દ ભૂલ ભરેલો છે, તે શબ્દ શોધો, તેના પર છેકો મારી યોગ્ય શબ્દ લખો. તો પેરેગ્રાફ જોઈએ. કબડ્ડી આપણો રાષ્ટ્રીય રમત છે. તેને બે જૂથ હોય છે. એક જૂથમાં સાત ખેલાડી હોતા છે. આ રમતમાં શ્વાસ પરની કાબુ અગત્યનો બની રહે છે. કબડ્ડીનો બીજો વિશેષતા એ છે કે તેમાં પોતાના જૂથના આઉટ થયેલા ખેલાડીને જીવતો કરી શકાય છે. હવે જોઈએ તેની અંદરના ભૂલ ભરેલા શબ્દો. તો પહેલો છે આપણો, તેને, હોતા, પરની, બીજો. આ શબ્દો છે તે વાક્ય પ્રમાણે ભૂલ ભરેલા છે. હવે જોઈએ તે શબ્દોને બદલે સાચા શબ્દો મૂકી અને બનતો પેરેગ્રાફ. કબડ્ડી આપણી રાષ્ટ્રીય રમત છે. તેમાં બે જૂથ હોય છે. દરેક જૂથમાં સાત ખેલાડી હોય છે. આ રમતમાં શ્વાસ પરનો કાબુ અગત્યનો બની રહે છે. કબડ્ડીની બીજી વિશેષતા એ છે કે તેમાં પોતાના જૂથના આઉટ થયેલા ખેલાડીને જીવતો કરી શકાય છે. પ્રવૃત્તિ નંબર ત્રણ પોઈન્ટ આઠ. એક વાત બીજી કઈ કઈ રીતે કહી શકાય તે લખો. તો આપણે જોઈએ કે પહેલું આપણને ઉદાહરણ આપેલું છે, દિનેશ સમયસર પહોંચી શકશે, દિનેશ મોડો નહીં પડે. તો અહીં જે બંને વાતો છે એમાં શબ્દ અલગ અલગ છે, પરંતુ બંનેનો અર્થ એક જ નીકળે છે. તો અહીં આપણને અન્ય બીજા જે વાક્યો આપ્યા છે તેને પણ આપણે ઉદાહરણ મુજબ અર્થ બદલે નહીં તે રીતે પરિવર્તન કરી જોઈએ. તો બીજું વાક્ય છે, મોહન ક્યારેય બીજા નંબરે આવ્યો નથી.
તો તેનું વાક્ય આ પ્રમાણે કરી શકાય, મોહન કાયમ પ્રથમ નંબરે આવ્યો છે. ત્રીજું વાક્ય છે, શિયાળામાં ઠંડી પડે. તો તેના જેવું જ વાક્ય જોઈએ, શિયાળામાં ગરમી પડતી નથી. ચોથું વાક્ય જોઈએ, જિગીશા અમારી શાળાની શ્રેષ્ઠ ચિત્રકાર છે. તો તેની સામે તેનો જવાબ જોઈએ, જિગીશાથી ઉત્તમ અમારી શાળામાં કોઈ ચિત્રકાર નથી. પાંચમું વાક્ય જોઈએ, ચિત્તો સૌથી ઝડપી દોડતું પ્રાણી છે. તો તેના પરથી બીજું વાક્ય બનશે, ચિત્તાથી વધારે ઝડપી દોડતું પ્રાણી કોઈ નથી. અને છઠ્ઠું વાક્ય છે, મારા દાદી દૂધ પીએ છે. તો તેના આધારે વાક્ય બનશે, મારા દાદી દૂધ વગર કંઈ પીતા નથી. પ્રવૃત્તિ નંબર ચાર પોઈન્ટ જીરો, સ્ત્રીલિંગ કરવાથી કદ સૂચક, આનંદ સૂચક, વહાલ સૂચક અને કોમળતા સૂચક બનતા હોય તેવા બીજા શબ્દો લખો. તો મિત્રો, અહીં આપણને આપણા પાઠ્યપુસ્તકમાં કેટલાક પુલ્લિંગ શબ્દો આપેલા છે, જેના ઉપરથી તેને સ્ત્રીલિંગ કરી અને ઉપર દર્શાવેલ શબ્દો મુજબ બનાવેલા છે. જેમ કે તડકો તો તડકી, ચૂંટલો તો ચૂંટલી, ચોપડો તો ચોપડી, પગલું તો પગલી અને આંખ તો આંખડી. હવે અન્ય શબ્દો આપેલા છે તેનું પણ આપણે સ્ત્રીલિંગ કરી જોઈએ. તો પહેલો શબ્દ છે ઓટલો, તો તેનું સ્ત્રીલિંગ થશે ઓટલી. ત્યાર પછીનો શબ્દ ચોટલો, તો તેનું સ્ત્રીલિંગ થશે ચોટલી. ત્રીજો શબ્દ છે રોટલો, તો તેનું સ્ત્રીલિંગ થશે રોટલી. ચોથો શબ્દ છે ખાટલો, તો તેની સામે સ્ત્રીલિંગ આવશે ખાટલી. ત્યાર પછીનો પાંચમો શબ્દ છે વાટકો, તો તેની સામે શબ્દ આવશે વાટકી. છઠ્ઠો શબ્દ છે ગોદડું, તો તેના પરથી સ્ત્રીલિંગ શબ્દ થશે ગોદડી. સાતમો શબ્દ છે પાટલો, તો તેનું સ્ત્રીલિંગ થશે પોટલી. આઠમો શબ્દ છે ગોટલો, તો તેનું સ્ત્રીલિંગ થશે ગોટલી. નવમો શબ્દ છે પડદો, તો તેનું સ્ત્રીલિંગ થશે પડદી. અને દસમો શબ્દ છે ટેકરો, તો તેનું સ્ત્રીલિંગ થશે ટેકરી. પ્રવૃત્તિ નંબર ચાર પોઈન્ટ એક, ઓહો, પોષની તડકી તો આવી હોય. તો મિત્રો, અહીં આપણને સરસ મજાનું એક નાનકડું એવું કાવ્ય તડકી નામનું, જે આપણા કવિશ્રી મનોહર ત્રિવેદી દ્વારા રચાયેલું છે, જેનું રસાસ્વાદ તમને તમારા વર્ગ શિક્ષક તમારા વર્ગમાં કરાવશે.
હવે આગળ જોઈએ પ્રવૃત્તિ નંબર ચાર પોઈન્ટ એકની વાતચીતમાં પૂછાયેલા પ્રશ્નો અને તેના જવાબ. તો તેમાં પહેલો સવાલ છે, કવિતાની કઈ લીટીઓ ગાવાની તમને સૌથી વધુ મજા આવી? તો મિત્રો, અહીં આપણે કવિતાની કોઈ પણ પંક્તિ જે તમને ગમતી હોય તે લખી શકો. હું અહીં આ પંક્તિઓ લખું છું. કવિતાની આ લીટીઓ ગાવાની મજા આવી. અહો પોષની તડકી, ટેકરીએ અથડાતા ફૂટી અંધકારની મટકી. ઢાળ ઉપરથી દિશ દિશામાં વહ્યા તેજના રેલા, હાય હુંફાળા અજવાળામાં મારગ મેલા ઘેલા. બીજો સવાલ છે, તમે અહો, આહા કે ઓહો એમ ક્યારે બોલી પડો છો? આ કવિતામાં તમને એવું ક્યારે ક્યારે થયું? તો તેનો જવાબ કંઈક આ રીતે આવી શકે. કોઈ વસ્તુ નવાઈ કે ન જાણેલી વસ્તુ હોય ત્યારે ઉપર પ્રમાણે ઉદ્ગાર બોલી પડાય છે. નહાય હૂંફાળા અજવાળામાં મારગ, તરણાના ટાંકાથી એણે ભરી કિરણની ધડકી. કવિતામાં આ સમયે મને ઓહો એવો ઉદ્ગાર ભાવ પ્રગટ થયો હતો. ત્રીજો સવાલ છે, તડકો તમારા પર આવે એવું તમને ક્યારે ક્યારે ગમે? તેનો જવાબ છે, તડકો મારી પર આવે એવું મને વહેલી સવારે અને સાંજના સમયે ગમે. ચોથો સવાલ છે, તમારે અજવાળા વડે નહાવું હોય તો તમે કેવી રીતે નહાવો? તો તેનો જવાબ છે, વહેલી સવારે જ્યારે સૂર્ય તેના સોનેરી કિરણો જમીન પર ફેંકે ત્યારે તેની નીચે ઊભા રહીને જ આછા પરસેવા રૂપી ભીનાશનો અનુભવ થાય તે રીતે મને નહાવાનું ગમે. પાંચમો સવાલ છે, તમારા ઘરમાં કોણ આવવાનું હોય ત્યારે તમે ખાસ તૈયારી કરો અને શી તૈયારી કરો? તેનો જવાબ છે, મારા ઘરમાં જ્યારે ફોઈ કે મામા આવવાના હોય ત્યારે ખાસ તૈયારી કરવામાં આવે છે. તે આવવાના હોય તે પહેલાં હું ઘરમાં પડેલા મારા રમવાના સાધનો, પુસ્તકો વગેરે બધું તેની જગ્યાએ સાચવીને ગોઠવી દઉં છું. વળી હું નવા કપડાં પહેરીને તૈયાર થાઉં છું. પ્રવૃત્તિ નંબર ચાર પોઈન્ટ બે કવિતાના આધારે સૂચના મુજબ કરો. તો મિત્રો, અહીં આપણને કેટલીક ખાલી જગ્યાઓ આપી છે તે આપણે ભરવાની છે. પહેલી છે, અજવાળું કે પ્રકાશ જેવો અર્થ ધરાવતો શબ્દ લખો. તો ખાલી જગ્યામાં શબ્દો લખી શકીએ તેજ, કિરણ અથવા ધડકી. બીજું છે, માનવ નિર્મિત વસ્તુઓ દર્શાવતા શબ્દો લખો. તો ખાલી જગ્યામાં શબ્દો આવશે મટકી, પાથરણા અને ખડકી.
ત્રીજું છે, પ્રાસવાળા કે એક સરખા ઉચ્ચારવાળા શબ્દોની જોડી શોધીને લખો. તો તેવા પ્રાસવાળા શબ્દો જોઈએ: તડકી, મટકી, ખડકી, હારણા અને પાથરણા. ચોથું છે, પોષ મહિને કોણ શું લઈને આવે છે? હારણા, પછી ખાલી જગ્યા એટલે કે તેની સામે આવતો શબ્દ, પંખી શું લઈને આવે, ઝાડપાન શું લઈને આવે અને સીમ શું લઈને આવે? તો તેનો જવાબ છે, હારણા સોનલ સોનલવર્ણી ધૂળ લઈને આવે, પંખી કલશોર લઈને આવે, ઝાડપાન નવાઈ લઈને આવે અને સીમ પાથરણા લઈને આવે છે. પ્રવૃત્તિ નંબર ચાર પોઈન્ટ ત્રણ. શિક્ષક કવિતાની એક એક પંક્તિ વાંચશે. તમે આંખ બંધ કરીને તેમાંથી પ્રગટતા દ્રશ્ય જુઓ. પછી વર્ગમાં કહો કે તમને દરેક પંક્તિ માટે તમને કેવું દ્રશ્ય દેખાયું. તો મિત્રો, આ પંક્તિ વિદ્યાર્થીઓએ પોતાના વર્ગખંડમાં કરવાની છે, જે તમારા શિક્ષક છે, વર્ગ શિક્ષક, તે તમને કરાવશે. પ્રવૃત્તિ નંબર ચાર પોઈન્ટ ચાર. કવિતાના આધારે કોઠો ભરો. તો મિત્રો, અહીંયા આપણને પાઠ્યપુસ્તકમાં બે કોષ્ટક આપવામાં આવ્યા છે, જેની અંદર શું, શાનું અને ક્રિયા અને બીજા કોષ્ટકમાં શું, કેવું અને ક્રિયા દર્શાવવાની છે. તો આપેલ ઉદાહરણ જોઈએ તો શુંમાં મટકી, શાનું તો કે અંધકારની અને ક્રિયા ફૂટવાની થાય છે, એટલે કે અંધકારમાંથી બનેલી મટકીને ફોડવાની ક્રિયા થાય છે. તો હવે અન્ય આપણે જોઈએ. તો હવે આગળ જોઈએ, જેમાં બે નંબર ઉપર છે રેલા, કે જે તેજના બનેલા છે અને વહેવાની ક્રિયા કરે છે. પછી છે ધડકી, જે કિરણમાંથી બનેલી છે અને ભરવાનું કામ કરે છે. ત્યારબાદ છે ટાંકા, જે તરણામાંથી છે અને ભરવાનું કામ થાય છે. ત્યારબાદ બાજુના કોષ્ટકમાં જોઈએ, તેમાં પહેલું છે માર્ગ, એ મેલો છે અને નહાવાની ક્રિયા કરે છે. બીજું છે ધૂળ, તે સોનલવર્ણી છે અને આવવાની ક્રિયા કરે છે. ત્યારબાદ છે હવા, જે અટકેલી છે અને વાત કહેવાની ક્રિયા કરે છે. અને ઝાળા, જે કાંઠે ઊભેલા છે અને કારણ પૂછે છે. તો મિત્રો, ઉપરના કોઠા પરથી કહો કે માણસ કરે તેવા કામ અહીં કોણ કોણ કરે છે અને ક્યાં ક્યાં? તો તેનો જવાબ છે, માણસ કરે તેવા કામ અહીં હવા, ઝાડ, સૂરજ, પંખી, હરણ વગેરે કરી રહ્યા છે. નહાવાનું, વાત કરવાનું, મલકાવાનું, પ્રશ્ન પૂછવાનું વગેરે કામ માણસ કરે છે.
પ્રવૃત્તિ નંબર ચાર પોઈન્ટ પાંચ, જેટલા વિકલ્પ યોગ્ય લાગે તે દરેકની સામે ખરાની નિશાની કરો. તો મિત્રો, અહીં આપણને કેટલાક પ્રશ્નો આપ્યા છે, તેની નીચે વિકલ્પો આપ્યા છે, તેમાંથી એ પ્રશ્નને આધારે જેટલા સાચા લાગે તેની સામે આપણે ખરાની નિશાની કરવાની છે. તો પહેલો પ્રશ્ન છે, પોષની તડકી ટેકરીએ અથડાય પછી શું શું થાય છે? તો તેમાંથી સાચા વિકલ્પો છે, ઢાળ પરથી પ્રકાશના રેલા દોડે છે, મેલા રસ્તા અજવાળા વડે નહાય છે અને હવા અને વાળ વાતો કરે છે. બીજો સવાલ છે, ઝાડને શાની નવાઈ લાગે છે? તો આપેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પો છે, સૂરજ તળાવમાંથી નીકળ્યો તેની અને તરણાના ટાંકાથી પ્રકાશની ગોદડી બની તેની. ત્રીજો પ્રશ્ન છે, પોષની તડકી સાથે બીજું શું શું આવે છે? તો મિત્રો, અહીં આપેલ તમામ વિકલ્પો સાચા છે, જેમ કે સોનેરી થઈ ગયેલી ધૂળ, હૂંફ, ગીત ગાતા પક્ષીઓ અને નવાઈ.